ચૌદમી સપ્ટેમ્બર એટલે કે સમગ્ર વિશ્વમાં હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવે છે હિન્દી આપણી રાષ્ટ્રભાષા તરીકે સ્થાન પામી ચૂકી છે ત્યારે હિન્દી ભાષાનું જાળવણી થાય અને તેની સાચવણી થાય તે સર સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર રાષ્ટ્રભાષા દિવસની ઉજવણી નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ગઈકાલે ભુજ શહેર મધ્યે પણ વિશ્વ રાષ્ટ્રભાષા દિવસ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને હિન્દી દિવસની ઉજવણી નિમિત્તે ભુજ શહેરમાં નિબંધ સ્પર્ધા સહિત અન્ય સ્પર્ધાઓ પણ યોજાઈ હતી જેમાં ભુજ ગાંધીધામ આદિપુર તેમજ અંજારના નાગરિકોએ ભાગ લીધો હતો ત્યારે અમારા કચ્છ ટીવી ન્યૂઝની ટીમ દ્વારા હિન્દી રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિના આયોજકો સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે અને સમગ્ર દેશમાં હિન્દી ભાષા બોલાય તેમજ તેનું જતન થાય તે હેતુસર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને લોકોમાં જાગૃતતા લાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તો હિન્દી દિવસ નિમિત્તે આ વિશે વધુ જણાવી રહ્યા છે હિન્દી રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિના અગ્રણી આયોજકો તેમજ કાર્યકર્તા આવો સાંભળીએ તેમના શબ્દોમાં આજકા જો વિશેષ કાર્યક્રમ હિન્દી દિવસ ઉપલક્ષ ને कच्छ राष्ट्रभाषा प्रचार समिति की ओर से आयोजित है जिसमें हिंदी का जो महत्व है उसके बारे में सुविस्तृत रूप से जानकारी दी गई राजभाषा राष्ट्रभाषा और हिंदी भाषा यह तीनों के बीच किस तरह से वेद को समझना चाहिए और उसका विनियोग करना चाहिए इसके बारे में भी बात हुई इस विषय पर और इसके अलावा विभिन्न विषयों पर जो निबंध स्पर्धाओं का आयोजन किया गया था इसमें गांधीधाम आदिपुर भुज एवं अन्य तहसील से भी जो प्रतिभागी रहे उनमें से जो विजेता रहे उनका अभिवादन किया गया और लोगों को राष्ट्रभाषा से जोड़ने का यह एक अनुपम अवसर है लोगों में उल्लास भी देखा गया और इतना ही नहीं सैकड़ों की तादाद में प्रतिस्पर्धियों ने इसमें हिस्सा लिया और राष्ट्रभाषा जो है इसने अपना दायित्व निभाते हुए पूरे जिले के प्रतिस्पर्धियों को एक साथ रहकर इनके अभिवादन के अलावा इनके लिए घोषण का भी प्रबंध किया यह बहुत बड़ी बात है क्योंकि पृथ्व्याम त्रीणी रत्नानी जलम अन्नम सुभाषितम केवल जल अन्न ही नहीं सुभाषित से भी यानी अन्न जल के अलावा सुविचार दे करके इनके जीवन को महिमामय किया और राष्ट्र के साथ जोड़ने का जो प्रयास किया मैं कहूँगा कि इस अर्थ में देखें तो जो जो लोग हिंदी से जुड़ते हैं वो सही मायनों में भारत बंधु हैं तो भारत बंधु बनाने की जो प्रेरणा है वो बचपन से देने का जो प्रयास है उसकी मैं सराहना करता हूँ आप सबको इसके लिए धन्यवाद नमस्कार ये तो सितंबर सप्टेम्बर सितंबर सप्टेम्बर तो समग्र तो देश में हिंदी दिवस तरीके उजवाए અને એ દિવસે હિન્દીનો મહિમા એ સામાન્ય લોકોને સમજાવવામાં આવે છે એ રીતે આજે હિન્દી દિવસ નિમિત્તે જે કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં કચ્છના મૂર્ધન્ય સાહિત્યકાર જયંતિભાઈ જોશી એમણે રાષ્ટ્રભાષા હિન્દી દિવસ ઉપર મનનીય પ્રવચન આપ્યું ભુજ તાલુકા નિબંધ સ્પર્ધા એમાં જે લોકો પ્રથમ અને દ્વિતીય આવેલા એક વિભાગમાં એમને ડોક્ટર કવિતા મીરા સત્ય એવોર્ડ મારા તરફથી આપવામાં આવ્યા તે જ રીતે બીજા નંબરે બસો સ્પર્ધકોએ ભાગ લીધો હતો એમની રજૂઆત ને માટે ત્રણ કરી આપો એમને ત્રણ ત્રણ એવોર્ડ કરી આપ્યા અવિભાગમાં ત્રણ અને બ વિભાગમાં ત્રણ અને કુદરતી ડોક્ટર કવિતા મીરા સત્યની સ્મૃતિમાં એવોર્ડ આપવાના હતા અને મારા તરફ છતાં એટલે બજેટની કોઈ લિમિટ હતી નહીં એટલે બધા જ સ્પર્ધકોને પણ ડાયરી અને બોલપેન એ પણ ભેટ આપવામાં આવ્યા અને ખાસ કરીને અમારે એક કર્મઠ કાર્યકર અથવા આગેવાન સિંહ સોની એમણે વર્ષો સુધી અંજાર આદિપુર અને ગાંધીધામ ત્યાં મારું રાષ્ટ્રભાષાનું કામ સંભાળ્યું હતું એમણે પંદરેક દિવસ પહેલાં દિવંગત થઈ ગયા અને એમની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આજના કાર્યક્રમમાં પ્રોફેસર બીનાબેન ભાનુશાલી એમણે અતિથિ વિશેષ તરીકે હાજરી આપી હતી એવોર્ડ અને પારિતોષિક વિતરણો આપે જોયું તેમ રમીલાબેન મહેતા ભરતભાઈ બચવાણી ડૉક્ટર મહેન્દ્રભાઈ ઠક્કર પદ્માકાંતભાઈ રાવલ વગેરેને હાથે ઇનામ એવોર્ડ અને પ્રતિક ભેટોનું વિતરણ કરવામાં આવ્યું આપણે જોયું બધા વિદ્યાર્થીઓ આનંદથી પોતાની લેતા હતા અને અંતે જોયું તો બધા ફોટા પાડવાની પણ બધાની ઈચ્છા થતી કે મારી સાથે ફોટો પડાવો મારી સાથે ફોટો પડાવો એક ખુશી છે કે તમે કહ્યું કે બાળકોનો શું પ્રત્યાઘાત આપે જોયું તેમ એના કારણે તમને બધાને બેસી રહેવું પડ્યું તમારો ખૂબ ખૂબ આભાર